નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. Mehsana Nagalpur નંદઘરમાં અસંવિધાનિક શબ્દને લઈને વિવાદ સર્જાયો. અનુસૂચિત જાતિ એકતા મંચ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. બંધારણના નિયમ વિરુદ્ધનું લખાણ લખાતા લાગણી દુભાણી હોવાની ફરિયાદ. ડેપ્યુટી ડીડીઓને આવેદન આપી જાણ કરવામાં આવી. અધિકારીએ યોગ્ય કાર્યવાહી કરવાનું જણાવ્યું. આંગણવાડી ઉપર જોતા અસંવિધાનિક શબ્દ લખેલું જોવા મળ્યું. આ બાબતે આંગણવાડી ઇન્ચાર્જને બોલાવી વાત કરવા જણાવ્યું. વૈભવ ચાવડા, પંકજ પરમાર, પ્રદીપ પરમાર, સમીર પરમાર, વિશાલ ભાટિયા દ્વારા વિરોધ અને રજૂઆત કરવામાં આવી. પટેલ અંજનાબેન અને પાયલબેન જાની આંગણવાડી આવીને રજૂઆત સાંભળી મીડિયા સમક્ષ નિવેદન આપવાનું પણ ટાળ્યું હતું.
શું કહેશો, શું બાબતને લઈને આજ રોજ અહીંયા આવવું પડ્યું?
આજે નાગલપુર ખાતે અહીંયા નંદઘર છે. નંદઘરમાં અમને માહિતી મળવા માટે અમે ત્યાં ચેકિંગ કર્યું. તેમાં અમારો એસસી સમાજ લખવો પછી અનુસૂચિત જાતિ લખવું જોઈએ, એની જગ્યાએ હરિજન શબ્દનો ઉપયોગ કર્યો છે. હરિજન શબ્દ બંધારણમાં માન્યતા નથી, તો આ લોકોએ જાણી જોઈને આ વસ્તુ કરવામાં આવી છે. અમે આજે ડીડીઓ, જે ડેપ્યુટી ડીડીઓ કહેવાય, એને અમે રજૂઆત કરી છે. હવે આગળના પગલાં સરકાર શું લે છે, અમારા તરફેણમાં લે છે કે અમારા તરફેણના વિરુદ્ધમાં લે છે, એ અમે જોઈશું બે ત્રણ દિવસ. અને જો અમારા તરફેણમાં પગલાં લેવામાં નહીં આવે, કચાશ મૂકશે ગવર્મેન્ટ આ જે અમારા હરિજન શબ્દ લખ્યો એમાં, તો પછી અમે ઉગ્ર આંદોલન કરીશું.
આ નાગલપુર વિસ્તારની અંદર એક નંદઘર ચાલે છે કે જેની ઉપર અસંવિધાનિક શબ્દ લખેલ છે. તો આ બાબતે અમારા ધ્યાનમાં આવતા નંદઘર જે ડિપાર્ટમેન્ટના અંડરમાં આવે, યાની કે જિલ્લા વિકાસ અધિકારીના અંડરમાં આવે છે, તો એમને અમે જિલ્લા વિકાસ અધિકારી શ્રીને મળવા ગયા હતા, પણ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ હાજર ના હોવાથી નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રીને એક લેખિતમાં આવેદનપત્ર આપ્યું કે ભાઈ, જે આ અસંવિધાનિક શબ્દ લખ્યો છે એ કોના દ્વારા લખવામાં આવે છે અને કોના આદેશથી લખવામાં આવે છે, એની સંપૂર્ણ તપાસ કરી એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી. તેમજ આ જે અસંવિધાનિક શબ્દ છે એ તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે અને જો દૂર કરવામાં નહીં આવે તો આખા મહેસાણા નહીં પણ આખા ગુજરાતની અંદર જ્યાં જ્યાં પણ આવી રીતે અસંવિધાનિક શબ્દ કચેરીઓની અંદર યુઝ થતો હશે એના વિરુદ્ધમાં અમે ઉગ્ર આંદોલન કરીશું.